કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી છે, આજે અમરેલી, ભાવનગરમાં વરસાદ વરસી શકે છે. દાહોદ, છોટાઉદેપુર, ભરૂચમાં પણ વરસાદની શક્યતા. સુરત, નર્મદા, તાપીમાં સામાન્ય વરસાદ વરસવાની સંભાવના. ડાંગ, નવસારી, વલસાડ પણ પ્રભાવિત થઈ શકે છે. સામાન્ય વરસાદ અહીં ખાબકી શકે છે. દિવાળીમાં અંબાલાલ પટેલની મોટી આગાહી. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની શક્યતા. ત્રેવીસ અને ચોવીસથી સિસ્ટમ મજબૂત થશે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબર સુધીમાં ભારે ચક્રવાત થવાની શક્યતા રહેશે. પવનની ગતિ સોથી એકસો પચાસ પ્રતિ કલાક રહેવાની સંભાવના. બંગાળ ઉપસાગરમાં ત્રેવીસ અને ચોવીસમાં એક વાવાઝોડું આકાર લેતું જોવા મળશે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ સુધીમાં આ વાવાઝોડું ભારે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. બંગાળ ઉપસાગરમાં ભારે વરસાદ થઈ શકે છે.
લો પ્રેશરમાં ફેરવાશે અને ધીરે ધીરે આ હલચલ મજબૂત જોતી જોવા મળશે. પરંતુ તે પછી જોવા જઈએ તો બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ મજબૂત છે અને ભારે ચક્રવાત બની શકે તેમ છે. આ અંગે લગભગ તારીખ ત્રેવીસ ચોવીસમાંથી બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમ લગભગ ચક્રવાત બનીને દક્ષિણ પૂર્વીય તટો પર ખબર લઈ નાખે તેવો તેવી તેવી બનશે. લગભગ સો કિલોમીટર ઉપરનો પવન ફૂંકાશે અને ક્યારેક દોઢસો કિલોમીટર પર અવરના પણ પવન ફૂંકાવાની શક્યતા રહેશે. આ સિસ્ટમની અસર અસર જે છે એ દક્ષિણ ભારતમાં થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ભારતમાં આ સિસ્ટમ આ સિસ્ટમ પ્રવેશ કરશે. લગભગ આ સિસ્ટમ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધીમાં વધારે સક્રિય રહેવાની શક્યતા રહેશે.